રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં યુટ્યુબ ફેમિલી? તો વાગ્યા ખેતરમાં લગભગ 8 વાગી ગઈ છે અને શરૂઆત આપણે કરી ખેતરના. આજ તો આ શેઠે વી ગયા છે, વહેંડીવાળા શેઠે કારખાના પડખે. અને આજ કપા વાવવાનો હે ને, આજ નથી જે વાવવાનો, પણ પેલા ઓલા બે બાજુ ટ્રેક્ટર થોડા થોડા વિખાણા હોય ને આ લેટા સા કપાસના, બરાબર, તો એ પાવડેથી હમા કરવાના હે.
ચા ચા પીવાનું આવે ને.
અને વિડીયો ઉતારવામાં હમણાં એવું થાય, સવારમાં ક્યારેક વિડીયો ચાલુ થઈ જાય, ક્યારેક પાછું બાપા માંદા હોય ખાટલો, એટલે પછી બધું એમ થાય, મજા ન આવે, એટલે સવારમાં ચાલુ થાય ને ન થાય, વિડીયો ક્યારેક સારો બને ક્યારેક ન બને. અને એ તો જેના ઘરે માંદાનો ખાટલો હોય ને એને ખબર હોય કે કઈ રીતે વિડીયો બનાવવાનો શું, એટલે બહુ તકલીફ વાળું છે. પણ છતાંય અમે તમારા માટે વિડીયો અમારાથી કોશિશ કરી અને જેવો બને એવું તમને બનાવી અને દઈશ વિડીયો ડેલી, બરાબર. તો માફ કરજો, અત્યારે આવી પોઝિશનમાં પણ અમે વિડીયો તમને બનાવીને દઈશ. તો એવું છે ને કે તો હારે હારે કામ તો કરવું જ પડે, માંદાને હાચવવા પડે ને હારે ખેતીનું કામ એ કરવું પડે અને વિડીયો એ અમારો ધંધો છે તો એ કરવો પડે. એટલે બધી તકલીફ એવું આવતી હોય, પણ છતાંય બધે મથા કરી ધીમા ધીમા. ને અહીંયા જો હું મોહન અને
રામ રામ, જય માતાજી બધાને. અત્યારમાં પાવડા લઈને આ શેઠે આવતા રહ્યા હે, થોડો પવન હે અને વાદળ છાયા જેવું થોડું થોડું થઈ ગયું એટલે તડકો તો નહીં લાગે, તા એટલે લીટા પૂરા કરીને
તાપમાન થોડુંક હરવું થઈ ગયું ને એટલે વાંધો નહીં આવે, બહુ ગરમી નહીં થાય.
રામ રામ, જય માતાજી. અત્યારે પાસે વાદળા હોય ને એટલે અત્યારે ઘડીક નહીં આવે તડકો.
આજ તો નક્કી નહીં, આમ વાદળ છાયા જેવું હે ને દેખાય છે, પણ મોડો મોડો દેખાય છે. વાદળા હે ને, વાદળા આડા બીજા આડો આવી જાય એટલે તડકો ન દેખાય.
હા, એટલે અત્યારે બાપાને હરખું નતું, પણ કીધું કામ કરવા જવું પડશે, દવા બવા પાય અને અત્યારે આવીએ હવે ઘડીક અત્યારમાં કામ કરી લઈ પછી પાછા જઈશું. એમ તો ત્યાં દેતા હોય અવરા અવર જતા આવતા હા હા ઓટે જ હોય.
ઈયન તો હોય ત્યાં પડામાં કામ કરતા એટલે ખબર હોય કોઈ બેઠા કાંઈ બેઠા એની ખબર તો હોય, પણ તોય પછી કામ તો કરવું પડે, કામ વગર તો હાલે નહીં.
હા
કામ કરવું પડે, અહીંયા રહેવું પડે, વ્યવહારમાં જવું તો વ્યવહારમાં રહેવું પડે અને વિડીયામાં રહેવું પડે, એ રહેવું પડે, તોય જો આ કરવું પડે.
એટલે આવી તકલીફમાંથી અત્યારે હે ને એવું છે ને પોઝિશન કે વિડીયો કોઈ રીતે બને એવું જ નથી, છતાંય અમે બનાવી.
મગજ નો કામ કરે. હું બધા ઘરમાં હાજર ન હોય ને વિડીયો સારો બને ને મસ્ત બને.
મગજ તો મગજને ઠેકાણે કામ જ ન અત્યારે ટાઈમ જ એવો ન મળે, છતાંય અમે બનાવી, બરાબર. તો માફ કરજો, થોડાક દી આવું હાલે ત્યાં લગી અકાલ લેજો ને પછી તો આપણે હારા વિડીયો આવવાના જ છે. અને અત્યારે તો અમે આવી જઈએ છીએ ધોરિયા આમાં કરવા કપાસના ચા.
ચા પીવા.
ચા પીવાનો નહીં, ચા ધોરિયા હમક કરો.
હા, સા કે એટલે પછી સા કે એટલે જલ્દી યાદ આવે ને, યાદ ન આવે. સા પીવાય.
હાલો.
પાવડા લઈને ચા પીવાય માણા રકાબી.
કરી દેશો ને ચાલુ મોહન.
હે,
હા હાલો ચાલુ. આમ જો માંડા પાવડા પસાડવા આવે આપણે. હવે ઠેઠ લગ્યા જોતું જવાનું, હરખા સા હોય ને આવું ક્યાં કોઈ હરખું કરી નાખવાના, એટલે પાણી હરખું હાલે, કપા પાવાનું થાય ને એટલે.
પાવડા પસાડવા જ જોઈશે ને.
હા, ચોમાસું આવી ગયો, જાજા દિન વાર નહીં. ના, માર મમ્મી લઈ લેશે.
વરસાદ થઈ જાય એટલે ચોમાસું, વરસાદ ન થાય એટલે ચોમાસું નહીં, ઉનાળો.
ખાલી જો આઈન બાજુ છે અને ઓયા ઠેઠ આ વયસમાં જ ન હોય બાકી.
પેલા વયસમાં ધોરિયા નાખતા હતા આમાં ત્રણ આંટી રે, આમ તો વરસાદ થઈ ગયો તો પછી ધોરિયા બાંધીને તો આ પાવડા લોંદા સોટે તો ધોરિયા બાંધો.
સીધા રાખવાના ના.
કોરે સીધા અને હોરે હોરે મૂક્યા હતા. ઓલા ઠેઠ છેડે ઠેઠ હમું કરવાનું.
હાલો હાલો મંડો કરવા, બીજું શું હોય.
એક મને હા અવરું બવરું કરવાનું થાય ને.
આવું હોય ને બધું એ કરવાનું. પવન થોડો થોડો હે એટલે વાંધો નહીં આવે.
લઈ લો.
ને આપણે જો વંડીમાં ચડી ગયા હે, મારા પપ્પાની હોય કામ કરે હે અને શીશો તે લાવ્યો તો એટલે એ ખૂટે ને પછી પાછો ભરી આવીશ. ને અંજી હોતા કામ થઈને જો આઈલી આવે હે. લેસન કરી દીધા તાર ઘરે પાછી હવે લેસન થઈ ગયું છે, થોડુંક આજ કરે પછી થોડું થોડું રોજ કરે એટલે ચાલ્યા રાખે. એટલે ને હવે તો હમણાં જ ખુલવાની છે, એને અમારે પેલા ખુલી જાય છે નિશાળ. આપણે આ ચોમાસું આવે ને ત્યારે ખુલી જાય છે. ને તડકો આવજો થવા માંડ્યો જો, સાયો હતો ને વાદળું આખું વહી ગયું એટલે તડકો થઈ ગયો. આવી ગઈ તું?
હા, મારે ઉપર આવું.
તારે નથી ચડવું, ખરી જાય છે હેઠી. નંજી આવ્યા કારખાને, જો શેડ રહ્યો ને એન બાદ શેડ છે ને અહીંયા આપણે વંડી એમાં બેસી ગયા ઘડીક. ત્યાં ટાઢો સારો પવન આવ્યો, ઉડાડી દે એવો આવે. તો 8:30 વાગી ગયા હે અને આપણે જો હવે આ કોમલબુનના ખેતરમાં આંટો મારવા આવ્યા હે. હવે વાયુ ત્યારે આવ્યો તો પછી તો કેવડું થયું એ ખબર નથી. ને હવે આપણે જો બકાલું એને વાયુ, આપણે જે વાયુ નથી એને તો જે ઓલા જયદેવભાઈ અને આ કિશનભાઈ બે વાયુ છે. હાલો તમને બતાડું, એન બાદ છે, કોઈ બાદ છે, શું વાયુ એ બતાય. હાલો આપણે જોઈ લે.
ને હવે એટલું મોટું થઈ ગયું છે. હું આવ્યો ને ત્યાંથી તો નનકું જ હતું હજી. અને આંજીભાઈ જો જો આયા હે ને નકર તો હોય ઓલા જયદેવભાઈ ની, એ ગયા હે અહીંયા બીજી વાડીએ. આપણે અહીંયા વાડીનું નામ તો ના આવડતું, પણ એ આ દેવરી દેવરી ગયા. અહીંયા એક વાડી છે ને, અહીંયા અહીંયા બાજરો લણવા છે એટલે એ બધા અહીંયા ગયા છે. જો આમાં જો રીંગણી વાવી છે, રીંગણી તો આવી છે જે હરખી ન સોટી લાગતી, કોક કોક છોડવા જો આ સોટી ગયા. ને સોરીને એવું આવ્યું છે, સોરીને રીંગણી બે ભેગી. જે આમાં શીંગું જ નથી થઈ પણ ફાલ આવ્યો જો લીલી હે ને અસલ મજાની પાઈ દીધેલું જો લીલું છે એટલે. એટલે હું અહીંયા હીન તે હું અહીંયા લગી રહ્યું ને સોરીને રીંગણી વૈસમાં વૈસમાં રાખી દીધી છે, એટલે બકાલું થઈ જાય. ને આઈન બાદ બધી જાહેર વાવી છે કે અહીંયા હે એટલી અને હું અહીંયા એટલી છે. ને આમાં તો આપણે જો ઓલી શું વાવી હતી વરિયાળી, તે એના ભાંઠા થઈ ગયા છે જો. ને આમાં પાછું કંઈક વાયું લાગે કોમલ બોન ને એને, આ કોમલ બોન નું પડું. આમાં શું અંજી વાયું છે?
આમાં તો કંઈક વાયું
નાનું નાનું થયું છે કંઈક,
ખબર નહીં આજે.
ના જો ઝીણું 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 ખબર નહીં હું વાયું છે. ઉગ્યું ન જે બહુ મોટું નથી, નાનું નાનું છે. આમાં જો ઓલખેરની જેમ જ મરચી વાવી છે જો આખાઈમાં એટલામાં આપણે લાલ મરચા પેલા નથી લેવા આવતા, એ આખાઈમાં મરચી વાવી દીધી. આમાં છે આમાં છે, આમાં થોડીક મોટી જો એટલે આમાં દેખાય છે,
આમાં મરચી આમાં થોડીક
એની બાદ નાની નાની છે.
દેખાતી નથી.
જો આમ રહે આમ બધે મરચી જો આવી ગયું લાગે તો ફૂલ મરચું થાય. ફૂલડા આવી ગયા, મરચા ના આયા, મોટી થાય ને પછી આવશે કાંજી.
હા, તો થોડીક નાની છે, મોટી
હા તો રોપ વાયો હોય ને એટલે હરખી મોટી પછી થઈ જાય છે, પાયલ નાખી.
નહીં, કાંટા વગરની રીંગણી.
જો કાંટા વગરની રીંગણી જો અમારી એને કાંટા વગરના રીંગણા છે. અને દાળ તો જો ગુલાબી છે.
બીજું નહીં, એક જ લાગે.
હમ
બીજું નહીં, એક.
આમાં નીંદ નાખ્યું લાગે જો, તોય પાછું ખડ તો ઉગી જ જાય તરત પાછું.
આમ કેટલું બધું હોય.
શિયા તો ઉગી જ જાય આન માથ હોય ને એટલે. આમાં ને હખેડી એકલી લાગે. ને બીજે જો આમ બધે આ ફરતી કોર રહ્યા ને રાયડા વાયા, એટલે એ મોટા થઈ જાય. ને એની બાદ થોડીક સોરી, ઓલે સોરી હું વાયલો છે, આટલું વાયલી વાયું છે બધું. કિશનભાઈ ને જયદેવભાઈ બે આ એનું ખેતર હમણે હિન કીધું ને એને વ્લોગ નહીં આવતા હોય એટલે આંટો મારીને તો વીઆઈ અને ઘર બાજુ આયલા જાય. આપણે ઘર બાજુ જ નહીં, મારા મમ્મીની અહીંયા તો અહીંયા બાંધ ઓલો હરખું કરે છે ને પારી અહીંયા આયલા જાય. જો લોનનું એનું ઘર, ટ્રેક્ટર પડ્યું અહીંયા. કાં દેવા શું કરે?
ખાધું ખાધું તે?
ખાતો તો મોઢું ધોઈ નાખ. અહીં સ્વેટું હોય જાય અહીંયા.
જે ધોયે.
કિશનભાઈ હોતા કે આવું અમાર ઘરે તારે? હે માયો બોલતો નથી. હાલો ઘરે આયલા જાય.
વાગી ગયા છે ફેમિલી 12 અને આ ઘડિયાળ તો અમારે કેદુનો પાવર પતી ગયો એટલે પાવર કાંઈ નાખ્યો જ નથી, કારણ કે મોબાઈલ મને એમાં જોયેલી એટલે ઘડિયાળની બે જરૂર ઓછી પડે એટલે, નકર તો હવે તાત્કાલિક પાવર નાખવો પડે, પણ એકમાં કાંઈ પાવર નાખ્યો ન એટલે બંધ કોઈ હે, ક્યારેક ચાલુ હોય ક્યારેક બંધ હોય. તો વૈયાવાસી ઘરે તોરિયા બાંધી વૈરા, એક તોરિયો બાંધવાનું બાકી છે પણ એ આજ નહીં કાલ બાંધ, બીજા તો બાંધી વૈરા. એટલે વૈસે તોરિયો નાખવું ને તો બાંધવાનું થાય, નકર બે બાજુ કમ્પ્લીટ કરી નાખ્યું બધું કપાસ સોંપી તૈયાર. તો કાલ હવે જોઈ ટાઈમ મળે ને તો કાલ ધોરિયો એક વૈસે બાંધવો એટલે બે ભાગે પાય ને તો જલ્દી પીવે, પછી કપાસ સોંપીને પાવો છે. તો અત્યારે વ્યાય છે ફાઇનલી ઘરે અને તડકો થઈ ગયો છે. અને અહીંયા બા શાક બનાવે છે. બસ રીંગણાની ડેટીયા દેખાય, રીંગણાનું લાગે, રીંગણાનું શાક બનાવી, કોથમીર આમાં મોરેલી છે. આમાં છે શાક રીંગણાનું. હાલો બા બતાવી દઈએ રીંગણાનું શાક. તો જો રસો નાખ્યો છે, હજી તો રસો થોડોક બળી જાય ત્યાં લગી બા રહેવા દેશે.
રીંગણ એક ટમેટું નાખ્યું.
રીંગણા ટમેટાનું શાક, કારણ કે રીંગણાનું અત્યારે ઉનાળાનું ઓછું બનાવે, ક્યારેક બનાવે, બાકી શિયાળાનું તો આપણે જાજા પાક રીંગણાનું જ હોય. અને આ બાજુ અહીંયા જો લીધા રોટલા
તપ કરી
તપસ્યા એક પૈકી.
જો એક પગ હે ને કોથરો નીચે રાખ્યો નાખ, એક પગે નો ઊભું રહ્યો. બહેણું ગેટનું રોટલો કરવાનો હતો.
બન્યું કે
હવે પડામાં તૈયાર જ બાઈ જે ઓલ બાજુ ઝાડવે હતા તે મોડું થઈ ગયું તો બે શાક બનાવી ગયું. લે હું રોટલો કરી નાખું ને બે શાક બનાવી એટલે બપોરા કરી લે ને હમણાંથી વહેલા બપોરા કરી લે. 12 વાગે ને તા ભૂખ લાગી જાય, ખાઈ લે. કામ હમણાંથી કામ ચાલુ કામ કર્યું ને પડાનું.
થાયકા હોય ને એટલે રોટલો જે ચડવા આવ્યો
એક રોટલો કરવાનો, રોટલી પીડી દે. બાપા કે રોટલો ખાવો હે તો કેવાનું કે રોટલો ખાવો હે, ખાય નહીં થોડોક ન કરે તો કિસી રોટલો કર્યો ને એટલે.
વેન પાંગવાનું હોય કા.
હા, એટલે રોટલો બનાવવો પડે પછી. આમાં જાજા છોકરા જ ખાય છે ને આપણે ખાય.
સાંજકના વાગી ગયા 7 અને હવે આપણે જો કન્ટિન્યુ કરીએ વ્લોગ પાછો. અને સાંજની વેળામાં આપણે જો હવે તો રોજ જો આપણે ભેંસ દોવે મારા મમ્મી રે ને પવન અસલ મજાનું આવે છે ને ગરમી પાછી બહુ હતી. આટલો પવન આવે ને તો ઘરે ઘરે ઓસરીમાં આપણે બેસીને તો બહુ ગરમી થાય. બાપા જો બહાર બેઠા અને સુરત દાદા જે ને હાથમાં જે દીવા અગરબત્તી બધી બાકી કરવાનું. એ સુરત દાદા હાથમાં જાય ને થોડું અંધારું થાય પછી હું દીવા કરી આવું ને પછી અગરબત્તી કરી નાખી, એવું બધું છે. ને અહીંયા થોડાક ઓલા મેચ રમવા આવ્યા છે ને એ આપણા અમારા ગામના જે છે લગભગ રાયડું પાડે છે. એટલે અહીંયા અમારા પડખે ગ્રાઉન્ડ છે ને, એક અહીંયા છે ને એક આમ છે, આમ આપણે ધાડી માથે બે આખા છે ગ્રાઉન્ડ. પાડુભાઈને જો નીણ નાખી દીધી છે એટલે એને કાંઈ લપ નહીં. ને એક પૂરો જ પડ્યો એ હવારે લગભગ નાખશે ને મારા મમ્મીએ જો ભેંસ દોઈ લીધી હવે. અને જો આપણે અહીં હવારમાં પાણી ભરીને જો કચરો પડ્યો, આખું ભર્યું હોય, થોડુંક ખાલી થયું અહીંયા આટલું થયું હોય, જાજુ નથી થયું. આખું ભર્યું એટલે આખું જ ન ફૂટે. ને આ ભેંસ જો ખાણ ખાય, આખું બકડિયું મૂક્યું છે ને જો નીંદ લાવે ને ત્યારે આમ લે બો બો કરવા માંડે ને મીંડા ખાવા બધાય. ને હવે એને વારું વેલા છતાં વારું થઈ જાય, એ અંધારું ન થયું ત્યાં વારું કરી નાખે. ને આમાં આ પાડો ભાઈને બીજી વાર એમણે નાખવાનું કાં એક વાર એટલી ખાઈ જાય છે, પછી બીજી જો એ પડી ને એ નાખશે જે એક વાર. ને આમાં એક જો ઝીણકું મહદ હતું, હજી એક દી કહેતી હતી અહીંયા ક્યાં કરતી જો આમાં આ રહ્યું જો, જો આ રહ્યું મધની માખી. પેલા તાથી નાનું હતું, મોટું થતું જાય હારું હારું, નકર તો હાવ રહ્યું ને નનકું જ હતું. ઝીણકી ડાયરમાં બેઠું જો આવડું માંડ હે, જાજુ મોટું નથી. એટલે બપોર ઉડાડે ને બહુ બહુ ખારું હોય બપોરે જ. પછી લીંબુરી આવી ગઈ જો કોક કોક ખાઈ જાય.
મોહનભાઈ ની હવા હોય છે,
મારી નહીં સાયકલ
સાયકલ ની હોય છે એવું છે.
પંચર પડી ગયું,
હા તે વરે ને
મને ક્યાં આવડે.
ગામમાં આવેલું છે. વાર શું લાગે, અહીં હવા ભરીને જવાય ગામમાં પહોંચતા તો હવા રહી એટલી વાર કાં જે જ પડે એટલે ક્યાંથી વરે. આપણે સોલેશન ને એવું રાખતા નથી, લેવું જઈશ કા એટલે કેમ નીકળી જાય અંજન કે ચાલે.
આ જાન તો ઘડી
આમાં પાછો વાલ ઓલો હે જો અરે ને પેલા ફીટ આમ કરી નખાય
પંચર પડ્યું.
એટલે તો દબે તે ફિટ કરી દે. મોટરસાયકલ જેવા વાલ આવે અત્યારની સાયકલ. ઓકે જો એમ બહુ ન ખેંચાય મોં ભરી ગઈ. હા કઈ મોટરસાયકલ જેટલી હવા ન ખમે.
બસ
હા, ભરાઈ દે.
વેડી મોટરસાયકલ જેટલી ફેર તો તૂટી જાય ભાઈ ટાયર. હા, બસ બાપા બેઠા બહારના ટાટા પોરના ચા પી લીધી છે અને એન પા જઈએ આપણે રસોડામાં જઈએ. હવે
બંધ કર.
રહોડામાં તો બાયણું છે નહીં કે ખોલો બાયણું.
જમવાની કેટલીક વાર છે.
આ લોટ મારી વહી રહ્યો.
છે
રોટલી કરવી છે ને મોહને ભીંડો સુધારે મૂકી દો, ભીંડાનું શાક
એમ ન હોય, જમવાની કેટલી વાર છે,
શાક
મમ્મી તેલ નાખ.
અંધારું થાય એટલી.
છે.
એવું છે.
નાખું.
ના ના, આમાં નથી નાખવાનું. બાપાને ઓલું મોરન દઈને લોટ નહીં આપણે તો
તારે કડવાના હાંજી રોટલા
માર કરવું હે લે.
દાંત છે કે મારે રોટલી કરવી, પણ આ કાંકરી ઉડે એટલે જલ્દી રાંધવું પડે.
ના, માર કરવું હે.
વાર લગાડે ને તો પછી ડમરી ઉડવા મને જો પાણી સુકાઈ ગયું.
ના ના, મારે મારે કરવું.
શીખવા દેવાય એટલે આવડે. એ તો બધું થાય, થોડોક લોટ બગડે,
કેવું કાણો એ પૈરે
પાણી ના સાંટું જો
થોડેક શીખડાવે એટલે આવડે.
એમ કરીને તું તેલ નો ઢોળતી ને કમડરી હું ધોવા દે.
અરે
પછી આમાં રાંધીને જ રોટલા કાયમ કાઢવા,
હા, પછી મારે રોટલા જ નથી કરવું.
બરાબર.
હા, પછી એમ કીશે ને કે મમ્મી કે તો રોટલા કરો, મારે નાત પાડતી અત્યારે
હા,
પછી આમાં એવું જોઈએ, કામ ન આવડતું હોય ને ત્યાં લગ શોખ હોય, આવડે ને એટલે પછી એમ થાય કે કાયમનું થઈ ગયું, કંટાળો.
કિંજી બોન કેમ રાંધ, પછી ન કરે. હા,
ને ન આવડતું હોય ત્યાં લગી શોખ હોય બહુ જ.
બે બહુ જ એમ થઈ ગયું, મને રાંધવા નથી ગયો. મમ્મી રોટલી કરવા દો, કાંકરી ઉડવા મને અંધારું થઈ જાય તો હું રોટલી હમણાં કરી નાખું.
તાવડી ફૂટી જાય લાગે,
એ તો હાલે, તાવડી ફૂટલી જ હોય, ક્યાંક થઈ ગયું હોય તને એવું હોય કે તાવડી ડગરું નીકળી જાય પછી બીજી માંડવા.
બીજી નથી છે ને, પછી બદલાવાની.
તાવડીમાં તળિયા ત્યારે આવે, અત્યારે પરસ નહીં આવે એટલે તળિયા હોય જ.
ઓલા જેવી ન આવે, સાંકડાની
ના રે ના,
મમ્મી, હવે તેલ નાખું થોડું.
બનાવેલી. સારું હાલો ફેમિલી, આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દો. વિડીયો ગમ્યો હોય અને ગમી જ ગયો એટલે લાઈક કરી દેજો અને ચેનલનો પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વારું કરવી તો આવી જજો, કારણ કે આ વિડીયો પૂરો થાય પછી હમણાં વારું જ કરવાની છે.
ધુમાડો ખવાય તો આવી જજો.
ધુમાડો ખાવો હોય તો આવી ગયો. લો
આંખનું શું કરી દેજો. આમ જાય પછી આમ પૂરી મારીને મંટોરી થાય પછી
આટલું ખુલ્લું છે આકાશ તોય ધુમાડો લાગે, આમાં રસોડામાં હોય તો શું કરે?
પેક હોય તો. આટલા દી આટલું રહોડું બનાવતા નહીં. ઘણા એમ કે તમે રહોડું બનાવી લ્યો, બહાર નો રંધાય, પવન આવે, પણ અમે રહોડું એ હાટું નથી બનાવતા. મંગારો થાય અહીંયા નહીં, પહેલેથી ને અહીંયા ઓલી ઓળી રહેતા હતા ને અહીંયા આવું આવી રીતે જ રાંધતા હતા.
તો કઈ કહેવાનું હે ફેમિલી?
ના રે ના, કાંઈ કહેવાનું નથી. હવે
કહેવાનું હોય તો કહી દે બે શબ્દ.
કઈ દીધું બે શબ્દ ધુમાડો, બીજું મને ના આવડતું,
કઈ તો દે, પણ ઈ નહીં આવે. અમારા વિડીયોને
એવું આવડતું જ નથી. લાઈટ અત્યારે વહી જઈ છે,
પૂરેપૂરા જોઈજો, નહીં આવડે. હાલો હાલો, આપણે ને આપણે વિડીયોને
એ આટલું બોલતા નથી ને, ક્યારેક નો ક્યારેક તો બોલી ને.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જે કાંઈ કરવાનું કરી નાખજો અને ફરી પાછા મળી બીજા નવા વ્લોગમાં. તો બધાને રામ રામ, જય માતાજી, આવજો, Bye bye.
રામ રામ, જય માતાજી, આવજો.